ડભોઈ તાલુકાના તીર્થામ ચાંદો નવા માંડવા ખાતે કાર્યરત શ્રી જાંબુ બ્રાહ્મણકાંડ સંસ્કૃત પાઠશાળામાં નૂતન નિર્માણ પામેલ યજ્ઞશાળાનુંમ ગણેશ યાજ્ઞ ધાર્મિક આયોજન સાથે ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો વડોદરા જિલ્લાના તીર્થધામ ચાંદોદ ખાતે છેલ્લા એકસો અઢાર વર્ષથી શ્રી જાંબુ બ્રાહ્મણ કાણ સંસ્કૃત પાઠશાળા કાર્યરત છે જે આખાઈ ગુજરાતની એકમાત્ર કાણ શાખીય સંસ્કૃત પાઠશાળા છે પાઠશાળામાં વિશેષ મહત્વ કર્મકાંડને અપાય છે અને કર્મકાંડની ઋષિ પરંપરા મુજબ પાઠશાળાના ગુરુજનો દ્વારા અહીં રહી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સંસ્કૃત અને સંસ્કૃતના જતનના પાઠ ભણાવવામાં આવે છે આ સંસ્થામાં ભણીને અનેક વિદ્યાર્થીઓ વેદપાઠી જ્યોતિષી ભાગવતાચાર્ય સહિતના વિષયોમાં પારંગત અને તૈયાર થઈ બહાર નીકળ્યા છે ત્યારે વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ જ્ઞાન પ્રાપ્ત થાય તે માટે વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખી ગુરુજનો દ્વારા પાઠશાળા સંકુલમાં મહર્ષિકણ નામાભિધાન સાથે નૂતન યજ્ઞશાળાનું નિર્માણ કરાયું છે જેના પ્રારંભ અને ઉદઘાટન નિમિત્તે સોમવારે ગણેશ યાજનું આયોજન કરવામાં આવ્યું હતું આ ધાર્મિક આયોજનમાં પાઠશાળાના પ્રમુખ હોદ્દેદારો પ્રાચ્ય વિદ્યાર્થીઓ

સશાસ્ત્ર જ્ઞાન પ્રાપ્ત થાય એના માટે દિવ્ય યજ્ઞ શાળાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે સાથે આ બે ત્રણ દિવસ પછી જ એકત્રીસ તારીખે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ ના દિવસે સમૂહ યજ્ઞો પવિત્રનું પણ આયોજન કરવામાં આવ્યું છે એ લગભગ એકાવન એકાવનમાં સમૂહ યજ્ઞ પવિત્રનો ઉત્સવ છે એકાવન વર્ષથી યવ્યરથ ચાલુ રહે છે એક સાથે અનેક બતુકોને કરવામાં આવશે ઉપશુલ્ક એ પણ નિઃશુલ્ક લેવામાં આવતું નથી બાળકોનું સંસ્કાર પવિત્રમ એક બળ પ્રદાન કરવા વાળું આ એક ઉત્તમ સંસ્કાર છે એ સંસ્કારનું આયોજન પણ એકત્રીસ તારીખે કરવામાં આવ્યું છે આપના પણ બદુકો ને ક્યારેક આ સંસ્કારમાં લાભ લેવા માટે આપ સૌને પણ આમંત્રણ છે આપ સૌ દિવ્ય આ સંસ્થાનો લાભ લઈ શકો છો આ સંસ્થામાં જોડાઈ શકો છો આ સંસ્થામાં ભવ્ય યજ્ઞ પણ નિર્માણ કર્યું છે એમાં તમને ભાવ થાય કે અમારે પણ આ યજ્ઞ કરાવવો છે તો આપ સૌ આ ચાણો તીર્થ ધામ ક્ષેત્રમાં આવેલી આ યજ્ઞ શાળામાં આપ સૌ પણ યજ્ઞનું આયોજન કરી શકો છો એનો લાભ લઈ શકો છો આપની સૌની સમ વ્યવસ્થા પણ આ સંસ્થા દ્વારા કરવામાં તમને આવશે જય શ્રી કૃષ્ણ